નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 30 તારીખ 10મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની ડુંગળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ડુંગળીની આવક આજે સારી એવી જોવાઈ રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો આ 2 નંબરનું છાપરું છે તે ફૂલે ફૂલ ભરાઈ ગયું છે ને સામે 3 નંબરના છાપરામાં માલ ઉતરવાનું ધીમે ધીમે ચાલુ થઈ ગયું છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ થોડી જ વારમાં શરૂ થવાનું હોય કિલો નંબર 1થી. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે ડુંગળીના બજાર. આ મિત્રો આવકમાં નાસિક ડુંગળી પણ ઘણી આવેલી છે મિત્રો, નવી નાસિક ડુંગળી અને પીળી પત્તી, તો બંનેના ભાવ જાણવાની કોશિશ કરશે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો તો આપને પણ આઈડિયો આવે કે કેવા માલના કેવા બજાર ભાવ થઈ રહ્યા છે. તો ચાલો હવે હરાજીમાં જાસી જાણસી આજના ડુંગળીના બજાર ભાવ.
201, 221 કરો પૂજા, 221, 221 પૂજા.
221 રૂપિયાનો ભાવ છે આ માલનો, 221 રૂપિયાનો ભાવ છે. આ પીળી પત્તી માલ છે અને સાઇઝવાળો માલ છે, 221 રૂપિયાનો ભાવ છે. એમાં અમુક ટકા કોક પત્તી ખુલેલો માલ છે, બાકી સારો માલ છે.
હું શંકર ગાંડો. હારી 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 હારી, નાખો નાખો.
હા, શું ભાઈ? હા, આવ્યો હમણાં. હા હા, મારા મેસેજ આવી ગયો, મેં વાંચ્યો હતો.
બગડેલી.
વાંધો નહીં, હાલો, ભલે ભલે, વાંધો નહીં.
231માં ગાંડો ભગવાન, 231, 216, 21, 221, 26, 31, 36, 236, 236, 236માં 7000, 236.
236 રૂપિયાનો ભાવ છે, 236 રૂપિયાનો ભાવ છે, 236, 236.
સાઈડમાં પૂજા. ખાલી એક કટો. આના 201, 10, 11, 16, 231, 36, 41,
એ નવી વેચાણી છે.
46, 246.
51, 56, 61.
ઉપર 22 ટકા છે, એમાં કાંઈ નો નીકળે પેટ બહાર. મીણાક માલ છે, સારું નીકળે. હાલે
61 થયા. 60, 71, 74.
Super super.
2 ને 76, 74, 2 ને 76 માં ઈગો, 2 ને 76, 31,
22 કટા.
276 રૂપિયાનો ભાવ છે. 276 રૂપિયાનો ભાવ છે. તમે માલ મોટી સાઈઝનો હોય ને આ ટાઈપનો 276 રૂપિયામાં વેચાણો. સાઈઝમાં કાંઈ નો ઘટો.
નડા નડા 22 કટા ઈગો ને પૂજામાં મારું નથી. હા, એક કટો આવ્યો. આ 60 રૂપિયા લઈ 60માં એક નડા.
1 ને 81, 81 થયા. 86, 1 ને 86 માં કરો ઈગો, 1 ને 86. અલે નો લેવા
186 રૂપિયાનો ભાવ છે. સાઈઝમાં મીડિયમ સાઈઝનો માલ છે. 186 રૂપિયાનો ભાવ છે. 186 મીડિયમ સાઈઝનો માલ છે.
આમાં શું લખવું?
186, 186માં
ખાલી 71, ખાલી 71 માં લખવા, ખાલી 71 માં 7000.
ખાલી 71 રૂપિયાનો ભાવ છે. ખાલી 71 રૂપિયાનો ભાવ છે. તમે જો બગાડવાળો માલ છે, ખાલી 71 રૂપિયામાં વેચાણો.
36, 36, 1 ને 36, 41, 1 ને 46. હા બાબુલાલ, 1 46 થયા. 1 ને 46 માં કાઢું ભગવાન, 1 ને 46.
146 રૂપિયાનો ભાવ થયો છે. 146 રૂપિયાનો ભાવ છે. એમાં સારો માલ છે ને આવો બગડેલો માલ મિક્સમાં જોવા મળી રહ્યો છે અને પીડીપતિનો માલ છે. 100.